મિત્રો મજામાં રહેવાનું. ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું મિત્રો સ્વાગત છે મિત્રો. ને આજના વિડીયોમાં તમને છે ને કપામાં હતું કપા બતાવવાનો છે. આ એટલો કપા છે, આ સાત વીઘાનો કપા છે. આ બધું કટકું આ તમને તો કેટલો આવો કપા છે એટલે આમ ફાલે આમાં બેસી જાય જેવા તેવા ઝીંડવા. જોઈ લો મિત્રો, એટલે કપા પગ અહીંયા પગ આવી જાય એટલે એટલે કપા. તો આવો કપા છે, આમાં હાથે હાલે છે. ઓલો બધો ટ્રેક્ટર ચાલુ છે ત્યારે પછી આપણે આગળ ના જઈએ ટ્રેક્ટરમાં આગળ. તો એટલો કપા છે ને આગળ આંટો મારવા જવાનું છે આપણે. તો હાલો આપણે જઈએ, આમ શોર્ટકટ આવી જઈએ ત્યારે. તો આ કરખો છે કે કપા છોટા દે લે. ફાઇનલી મિત્રો, તો અહીંયા ટ્રેક્ટર આપણું આવી ગયું છે. હાલે છે આગળ, હાલો આવે છે. આ રીતે ટ્રેક્ટર છે મિત્રો, એવા નાનું ટ્રેક્ટર છે કે બહુ મોટું નથી આ, પણ આ કપામાં ટ્રેક્ટર સારું હાલે અત્યારે. હાલો જઈ ચલો કદાચ છોટા દે.
હાલો બોલો.
ફાઇનલી ફેમિલી, તો આપણે તો ટ્રેક્ટર હાલી ગયું છે. આ બાજુ ટ્રેક્ટર હાલે છે, તમે જોયું જ હશે ટ્રેક્ટરને. તો આ કપાસ છે, આમાં તો આવી રીતના હાલે ટ્રેક્ટર, એટલે મસ્ત ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર આંકવાનું ફ્રી જાત, એટલે ટ્રેક્ટર સારું જ હાલે કપામાં. તો આપણે અત્યારે હરિગવામાં જઈએ, તો હાલો આપણે હરિગવામાં જઈએ. અત્યારે ફેમિલી તો આમ હરિગવા તો આમ મિત્રો કેવા ફાઇનલી હરિગવા છે. તો આમ આમાં માળો છે, સકલીનો માળો છે, ઈંડા બીંડા કાંઈ છે નહીં અંદર. આ જો મિત્રો આપણે એટલે આ હરિગવા છે, આ આમ લાગત છે, આ નવ વીઘાના કુલ હરિગવા છે આપણે. એટલે આપણે અંદર જઈએ, આંટો મારીને હરિગવા બતાવવું અત્યારે હું કેવા ખરીગવા નાખી દીધી ઘાવરિયામાં. તો આવું ઘાવરિયું થઈ ગયું છે આપણું. આ ઘાવરિયામાં દવા નાખી એટલે થોડુંક પાછું પડ્યું ઘાવરી સારું, ખડ જો મિત્રો એટલે આમ બળી ગયેલું છે. ફાઇનલી મિત્રો આપણું છે કે ઘાવરિયું આવું છે, તમે જોઈ લીધું તો મિત્રો. તો આવું ઘાવરિયું કંઈક છે. હવે આ મારા દાદાનો છોકરો છે અત્યારે આવેલો, એ કેમેરામેન છે રાખેલો મેં અહીંયા. આપણે તમને આગળ ઓલું બતાવવા કંટોલા છે અહીંયા આવી ગયેલા હોય તો જોઈએ. આ કંટોલાનો વેલો છે એટલે આમાં આમાં કંટોલા તોલ લીધા એટલે અત્યારે કંટોલો છે. જો અહીંયા મિત્રો, જો ત્રણ ચાર રા.
આવા કંટોલા છે પાંચ છ કિલો એટલે તો હું ગામમાં વેચાવેલો છો કંટોલા. હવે તે કંટોલા હોય હોય નહીં આમાં કંટોલા. તો આ બધો ખડ છે, આ ખડની દવા નાખી દીધેલા, કાંઈ છે નહીં આમ. તો હાલો આપણે ઉપર જઈએ માંડવી જોવા, તમને ના જઈને માંડવી બતાવું. તો હાલો, તો કંઈક
તું ચાલુ તો કર.
કંઈક આવી રીતના છે માંડવી. તો આમ ખડ છે આમાં, આ હજી માંડવી નેદી નથી એટલે આમાં ખડ તો હોય જ તે કે મેં ટેમ બેમ મેળો ને કપા નેદી છે એટલે કે આમાં કાંઈ થાય નહીં હજી. વારો બારો નેદવાને આવ્યો ને એટલે આવી માંડવી છે કે તારે. પછી આનો વારો આવશે, એ ટ્રેક્ટર આવશે. પછી આમાં અત્યારે ટ્રેક્ટર આમાં તો નહીં હાલે, હેઠળ કપામાં ટ્રેક્ટર હાલે છે એટલે પછી બીજા કપામાં ટ્રેક્ટર હાલે. પછી આપણે ફાઇનલી ફેમિલી તો આપણે અત્યારે આવી જાય છે અહીંયા મારા દાદાની વાડી આવી જાય આપણે. તો આ એની સિંગ છે, તો આ આમ નેદવાનું સલું છે ઓલા પરે. ને જો અહીંયા આનું ઘાવરિયું આવી ગયું છે, આપણને ઘાવરિયું બતાવવા પડે. તો આ દવા નાખીને પાણી દીધેલું છે. તો હાલો આપણે આમ જઈએ હવે ઓલે પરે. શું કરે તો અહીંયા આમ અહીંયા જરીક તમને નાસ્તા પાણી તમને બતાવી દો કેવું નાસ્તા પાણી હાલે છે અમારા શેઠને. અહીંયા શેઠ મજામાં બેઠા છે અહીંયા જોઈ. હું શેઠ હાલે નાસ્તા પાણી?
હા, મમ્મી ખાવા તો આવો.
સેવ મમરા ખાવશો? ભૂખા થઈ ગયા?
હા, તમારે ખાવા હોય તો હાલો, ભૂખ લાગી ગઈ.
તો આપણે જરીક ખાઈ લઈએ સેવ મમરા, હાલ્યો ખાવો એને. આ કંઈક વાળ્યું છે પેલા સેવ મમરા ખાઈ બોલો આગળ તો આપણે સેવ મમરા ખાઈ મજા આવે. નાસ્તો બાસ્તો ને બનાવ સાબા સાબા બનાવો તો સાબા પીતા જઈ.
ચા પી ગયા છે.
પછી આપણે જઈ ખેતરમાં. પાણી બાણી છે આમાં.
સામે
આ ડુંગળી શું કામની છે અહીંયા?
બપોરે ખાવી તમારે?
હે નાસ્તા ડુંગળી બુંગળી મળે તો ને ડુંગળી કંઈક મજા આવે ખાવાની.
એ બપોરે ખાવા રાખે.
લે કાશી કાશી ખાની તમ તારે કાશી ખવડાવું તને હું.
ના રે ના, ડુંગળી નો મજા આવે હો. ના રે ના.
હાલે
હા હા,
આવી કંઈક છે માંડવી અહીંયા. પછી આપણા ખેતરમાં જઈએ આટા મારવા, આગળ ઘડી ખમીને જઈ. ખેતરમાં તારે આવી ગયા છે જો અહીંયા ને ખેતરમાં તો હાથી આવી ગયું છે માંડવીમાં સિંગમાં. અરે આપણે હાલે છે હાથી, તો આપણે જવું છે ટ્રેક્ટર પાસે તારે આપણે બહુ હરખી હાલતી ને એમ કહે છે એટલે જોઈ નાખીને આપણે ટ્રેક્ટર આવેલું આવે છે.
અમે જાય છે. સ્ટેરિંગમાં સાત
આ સાલ પાછી બહુ છે તમારા એમાં સ્ટેરિંગમાં.
આમાં સ્ટેરિંગમાં
હે, સ્ટેરિંગમાં સાલ છે.
માથે બેહી જાઓ.
ના ના ભાઈ, હે
પાટલા નાના પડે, પાટલા નાના પડે.
એવું કઈ ના, બાટલા નાના નથી, ટ્રેક્ટર તો બરોબર જ હાલ છે. હવે હાથે પેલા એક ચેક કરવું પડશે, આ નો હાલે.
બાપ દીકરો ત્રણ ચાર તારા મેળ આવ્યો રમાઈને એમ હાંકવાનો એને ચેક કર્યો, એ આમ રહેવું પડે.
એવું ને ટ્રેક્ટર પડે એવું હોય આમ હાલી જાય.
બેન કેમ ટ્રેક્ટર ઓલા પર આવ્યા છે, તો હાલો જઈએ આપણે. હવે હવે ડીઝલ ભરવા જવાનું થાય એવું લાગે છે થોડું થોડું. ડીઝલ ખાલી થઈ ગયું છે, તો હાલ્યું આવે ટ્રેક્ટર. હા,
આ આ એક શોટ મને લાગે.
સાટા સાટા તો વરસાદ આવે છે, કોક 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 વરસાદ આવે છે તો આંકે રાખવાનું છે. અત્યારે ગટર ગટર વરાપ બરાબ મળે નહીં મિત્રો. આમાં ડીઝલ ભરીને વી છે, અહીંયા ડીઝલ ભરે છે, તમે નાખવા લો ડીઝલ.
હવે ખોલ ખોળામાં છે.
નાખ નાખ, ગારો નીકળી જવા લગભગ છે.
ગારો કાઢો ભાઈ, ધોની હેઠે લે બાકાઈ થયા.
કટરમાં ગારો હલવાઈ ગયો છે, ગારો કાઢી નાખી.
તમે આ વેર જાય હવે.
ડીઝલ નાખું છું, આમ જોઈ શકો છો.
હું તમે ભાઈ ડીઝલ નાખે છે, હરખું નાખજે ડીઝલ. જો મારા પપ્પા આવી ગયા છે, કંઈક બોલો બે શબ્દ.
હા, ટ્રેક્ટર ક્યાં ઉત્તમભાઈ ને હાંકવું છે, ટ્રેક્ટર હાંકવું નથી.
ટ્રેક્ટર ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા. આમાં યાડા કરવાનું છે એટલે અહીંયા કટર હાલે છે ને આગળ આપણે કટર હાલવા હાંકવાનું જ છે. તો અમારે અહીંયા ડોગ સિંગ રો હવે તો આગળ આપણે કટર હાંકવા જઈએ ને ત્યારે ફૂલ વરસાદ અંધારેલો છે ને આ ભાઈને તો શું આવડે ટ્રેક્ટર તો કઈ આવડતું નથી કે હાંકવા હાંક ટ્રેક્ટર બેક્ટર હાંક કંઈક.
હમણાં આગળ હાંકવાનું છે ભાઈ.
આમાં અમારા યાડા કરવાના છે એટલે આ પાંચ વીઘાના કોઈ યાડા છે ને આ બધું ગાવરી ડુંગળી છે. ને અત્યારે ફૂલ વરસાદ વરસાદ અત્યારે ફૂલ અંધારેલો છે. પછી આપણે ટ્રેક્ટર આગળ હું હાંકું એ તમને બતાવ.
તો અત્યારે આપણે કટર હાંકી નાખ્યું છે એટલા મને હવે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો ઓલા પર અત્યારે ભાઈ ટ્રેક્ટર હાંકે છે અત્યારે ને ધીમો ધીમો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો આજનો વિડીયો મિત્રો એટલો તે મિત્રો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Bye bye.